જો આ રીતે પતરી પડે છે બટેકાની, વેફર પડવા લાગી છે હવે. જો છે ને સરસ મજા. ફેમિલી જો પાછા અલગ કલરની વેફર પાડવામાં આવી છે, લીટી વાળી વેફર છે. જો આખા વીણેલી વેફર આવે જો છે ને, થોડીક વાર બોળી રાખવી પડે એટલે હું બધું પોચી થઈ જાય ને સાફ સફાઈ બધું થઈ જાય, એટલે પેલા બોળી રાખવી પડે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને આપણે પણ જો એકદમ મજામાં છે ને સવાર સવારમાં નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને આજે તો ચૈત્રી નવરાત્રીની શરૂઆત થઈ છે, તો ભગવાન માતાજી તમને સુખી રાખે અને ચૈત્રી નવરાત્રીની ઠેર ઠેરી શુભકામના. અને જો અમારે સવાર સવારમાં પરીબેન જો ટંકાય છે, જો જો હા મોબાઈલ આવ્યો તો રમવા કે હમણાં રાડ્યું પાડતી હતી. હા જો હા અત્યારે લગન કરતી હતી. હા, અને જો સવાર સવારમાં સરસ મજાનો નાસ્તો આપણે તૈયાર થઈ ગયો છે. ખારી છે, બિસ્કિટ છે અને ચા છે. અને આ બાજુ જો અમારે મેડમ બેઠા છે.
જય શ્રી રામ સવારના.
અને આ બાજુ જો અમારે પરીના માસી આવ્યા છે આજે અમારે. જો હમ જો પરીને રાખવા આવ્યા નહીં, પરીને મળવા આવ્યા.
જય માતાજી.
કોણ આવ્યું? કોણ આવ્યું? તો જો આવું કંઈક છે. તો ચાલો તો પેલા નાસ્તો કરી લઈએ અને પછી આપણે મળીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નહીં સબસ્ક્રાઈબ કરી લેજો, કે સબસ્ક્રાઈબ કરી લેજો
બૂમ પાડી દે.
કજે હા જો એને કહી દીધું. હા ચાલો તો કન્ટિન્યુ બની રહેજો, નાસ્તો કરી લઈએ. ફેમિલી જોવો તો આપણે આવી ગયા છે બટેકાની વેફર પાડવા માટે અને બટેકા બધા ગોતી લીધા છે. અને આ બાજુ જો અહીંયા બટેકાને સાફ સફાઈ બધા સાલ બાલ ઉતારીને બધું તૈયાર કરવામાં આવે. જો સરસ મજાના જો બટેકા તૈયાર થઈ ગયા છે, સાલ બાલ ઉતરી ગઈ છે મશીનની અંદર. અને પછી આમાંની અંદર અલગ અલગ બધા વેફર પાડવી હોય, પતરી પાડવી, બધું આની અંદર છે. આમાંથી જો આપણે સરસ મજાના બટેકા વીણી લીધા છે અને ઘણી બધી વેફર પાડવાની છે. જોઈએ એમાં કઈ રીતે વેફર પડે એ કન્ટિન્યુ બન્યા રહેજો. બીજું શું ને હમ આજે વેફરનો વારો છે. જો આવા અલગ આવા અલગ અલગ બધા મશીન હોય, સાલ ઉતારવાનું હોય. પછી જો આમાં બટેકા નાખીને
આ બીજી નાખવાની હતી આમાં.
જો આ રીતે પતરી પડે છે બટેકાની. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો, બીજી કઈ રીતે પડે એ તમને વિડીયોની અંદર બતાવું.
હા ફેમિલી, જો વેફર પડવા લાગી છે હવે. જો તો આ રીતે સરસ મજાની વેફર અહીંયાથી નાખવાની. ફેમિલી જો પાછા અલગ કલરની વેફર પાડવામાં આવી છે, લીટી વાળી વેફર છે. જો આખા કરેલી વેફર આવે જો. હા, અલગ અલગ જે પણ તમારે વેફર પાડવી હોય પડી જાય, લીટી વાળી, સાદી, ચીપ, જે પણ પાડવી હોય મશીનમાં બધું સેટિંગ કરી વાળે એટલે થઈ જાય. હમ જો અહીંયા આપણે આવ્યા છે શક્તિ કૃપા બટેકા ભંડાર. હમ હોલસેલ બટેકા વેફર તમને મળશે, બધું મળી જશે. જો ચાલો પાડી લઈએ અને પછી આપણે મળીએ ઘરે જઈને ડાયરેક્ટ. હજી તો ઘણી બધી પ્રોસેસ કરવાની, પછી વેફર થાય. કઈ રીતે થાય કન્ટિન્યુ બનાવી તો તમને બતાવું વિડીયોની અંદર. ફેમિલી જુઓ તો હવે બટેકાની વેફર પડાવીને આપણે રૂમે આવતા રહ્યા. અને પહેલાં તો જો અને પાણીમાં થોડીક વાર બોળી રાખવી પડે એટલે હું બધું પોચી થઈ જાય ને સાફ સફાઈ બધું થઈ જાય, એટલે પહેલાં બોળી રાખવી પડે. અને પછી ગરમ પાણી મૂકી દેવાનું, કારણ કે ગરમ પાણીમાં એને બોળવાની બફાવ દેવાનું બધું હોય ને. જો આ તપેલામાં ગરમ પાણી મૂકી દીધું છે અને એમાં થોડુંક આ જો લીંબુ નાખવામાં આવે એટલે હું વેફર સફેદ ને સફેદ રહે એવું કહે છે બધા. હમ લીંબુ નાખવામાં થોડું મીઠું નાખી દેવાનું એટલે ખાટી મીઠી થઈ જાય. હમ એવું થોડું મીઠું નાખ્યું છે ને આવું બધું છે. હમ હમ હું બાફવાની હોય પહેલાં એટલે આવું હોય. ચાલો હમણાં થોડી પતરી નાખે એટલે ત્યારે કહું કે કેવી રીતે પતરી નાખે છે અને કેવી થાય છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો. ફેમિલી જુઓ તો પાણી ઉકળી ગયું છે ને એની અંદર હવે જો વેફર નાખવાની છે. જો હમ થોડીક વાર ગરમ પાણીમાં નાખવાની, થોડીક વાર બફાવા દેવાની એટલે સરસ મજાની વેફર થઈ જાય. જો હમ આ રીતે બધી વારા પછી વારા પછી અલગ અલગ ખાણ કરીને નાખવાના, થોડીક વાર બફાવા દેવાની ને પછી એને ફૂકવી દેવાની. ચાલો તો બફાઈ જાય પછી તમને કહું કે કેટલું અમારે એને બફાવા દીધી છે. ફેમિલી જુઓ તો હવે વેફર બફાઈ ગઈ છે અને વેફર બફાઈને આપણે આવી ગઈ છે. જો આને ફૂકવવાની છે હવે. જો આ રીતે ફૂકી દેવાની એટલે ફૂકાઈ જાય પછી સરસ મજાની વેફર થઈ જાય. જો ધીમે ધીમે હુકવતું જવાનું, ગરમા ગરમ હોય. હમ જો ગરમ લાગે પણ ગરમા ગરમ જ હોય. ચાલો તો ફટાફટ સૂકવી દઈએ. હમ સુકાઈ જાય પછી તમને બતાવું કેટલી વેફર છે તે.
ફેમિલી જુઓ તો અમારે વેફર સુકવવાનું કામકાજ ચાલુ છે. બધું બે રૂમમાં વેફર સુકવવાનું કામકાજ ચાલુ છે. જો એના બધી વેફર જ છે અમારે. જો પરીના માસી વેફર સૂકવે. જો આ બધી વેફર જ છે. અહીંયા છે, બહારના રૂમમાં છે. તો અહીંયા વેફર સૂકવી છે. બધા રૂમમાં થોડી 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 સૂકવી છે. તો હજી અહીંયા સૂકવવાની છે, તો પડી છે. તો અહીંયા સૂકવી છે. જો બધી વેફર જ છે. જો આટલી બધી વેફર પાડી છે આજે. જો કામકાજ ચાલુ છે સૂકવવાનું, જોયું ક્યારે કામકાજ પૂરું થાય તે બધું પૂરું થઈ જાય એટલે બધું તમને બતાવું કે કેટલી અમે વેફર પાડી તે. ફેમિલી જુઓ તો આપણે ફાઇનલી સરસ મજાની બધી વેફરો આપણે પૂરી પાડી દીધી છે અને બધું કામ પૂરું થઈ ગયું છે. જો આ બધી આપણે વેફર અત્યારે સુકાવા મૂકી છે. બે રૂમમાં વેફર જ છે. જો આ વેફર છે, આ વેફર છે, અંદરના રૂમમાં વેફર જ છે. ને આપણે અમારે મેડમ અને એમને બહુ કામ કર્યું. કેટલી વેફર પાડી?
પંદર કિલો.
પંદર કિલો. જો તો પંદર કિલોની વેફર પાડી, એમાં બધી અલગ અલગ પાડી, કોઈક ખાંચાવાળી, કોઈક સાદી ને કોઈક ચિપ્સ ને એવી બધી ત્રણ પ્રકારની વેફર પાડી છે. અને આવી રીતે અમે જો આજે બહાર ગયા હતા અને આવી રીતે અમારે વેફર પાડવાનું હોય, તમે વેફર પાડી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કેવી ઘરની વેફર હોય એટલે મજા આવે, બટેકા તાજા તો બધું ઘરના જેવું જ હોય. તો ચાલો વિડીયોને આપણે અત્યારે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મસ્ત મજાની બટેકાની વેફરનું કામકાજ પૂરું થઈ ગયું. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.